કરીએ તો અમદાવાદના હાથીજણ રિંગ રોડ સર્કલથી મહેમદાવાદ જવાના રોડ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જ્યાં સ્ટ્રીટ લાઇટના થાંભલાઓ પર ખાનગી એજન્સીઓ દ્વારા નાખવામાં આવતા ચેનલ અને ઇન્ટરનેટના વાયર બાઇક સવારના યુવકના સ્ટેરિંગમાં આવી જતા અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં યુવકનું મોત નીપજતા ચકચાર મચી છે. ઉલ્લેખનીય છે કે એક શહેરમાં ઠેર ઠેર જાહેર માર્ગો પર એએમસીના સ્ટ્રીટ લાઇટોના થાંભલા ઉપર ગેરકાયદેસર વાયરો નાખેલા જોવા મળતા હોય છે, તો જાહેરમાં માર્ગો ઉપરથી પસાર થતા સ્ટ્રીટ લાઇટના થાંભલાઓનો ઉપયોગ કરી ઇન્ટરનેટ કનેક્શન માટે નખાયેલા આ કેબલ કોની પરમિશનથી નાખવામાં આવેલ છે તે મામલે અનેક સવાલો ઊભા થાય છે.
મનીષભાઈ, આપણે જે મહેમદાવાદ હાઈવે ઉપર, એટલે રિંગ રોડ સર્કલથી મહેમદાવાદ હાઈવે ઉપર જે સ્ટ્રીટ લાઇટ છે જાહેર રોડ ઉપર, એના ઉપર જે કેબલો નાખેલા છે, ચેનલના હોય કે ઇન્ટરનેટના હોય, એનું એએમસી ભાડું લે છે?
હા, હમ હમ હા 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 હમ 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 ના ના, અત્યારે તો કશું પોલિસી એવી કંઈ છે નહીં આપણી પાસે.
તો તમારી પરમિશન લઈને નાખેલા હોય છે?
ના ના, કશું નહીં. એ તો અમારે તો ડિસ બધા ડિસમેન્ટલનું કામ ચાલુ છે, પણ આ શું ઇલેક્શનને લીધે હતું, હવે પાછું બધું હે ને રિમૂવ કરી દેવાના બધા કેબલ.
હા, નહીં, આ તો ચાર ક્યાં સ્ટ્રીટ લાઇટના થાંભલા નાખ્યા ત્યારથી છે, એ ચૂંટણી તો હમણાં આવી.
હે? ના ના, એ તો બધી જ જગ્યાએ, એક જગ્યાએ નહીં. તમે આખા અમદાવાદમાં જોશો ને તો આખા અમદાવાદમાં બધે જ નાખેલા છે.
હા હા,
હા, એટલે એ શું છે, આદેશ થયો છે એ પછી હવે અઠવાડિયા એકાદ અઠવાડિયા પછી પાછું બધું રિમૂવ કરવાનો આદેશ છે.
અઠવાડિયા પછી કરશો? પણ એ કાયદેસર છે કે ગેરકાયદેસર નાખેલા છે?
હમ કેમ કે એમાં શું કંઈ ના, એ કશું કોઈની પરમિશન વગરના છે, બરોબર.
તો પરમિશન વગરના સાહેબ નાખેલા છે, આટલા સમયથી ચાલે છે, તો પહેલાં તો તમારે એને હટાવવાની કોઈ વાર કામગીરી કરી તમે ક્યારેય?
કોઈ
કોઈ આ જે નાખતા હોય એમને, જે આ નાખતા હોય એમને કોઈ દિવસ નોટિસ કે કોઈના વાયરો કાપ્યા હોય ને જે કરતા હોય આવું, એમના પર કોઈ કોઈ કાયદાકીય પગલાં લીધેલા છે?
હા, ચાલુ જ છે. હા હા, કરીને ખાસી આપણે. ના ના, એમાં શું છે, કોર્પોરેશન તરફથી કોઈ ગાઈડલાઇન્સ નથી આના માટે, બરોબર. જેવી રીતે આપણે એસ્ટેટમાં કેવું હોય છે કે આ લોકો પરમિશન લઈને આપણને પેલા હોર્ડિંગ્સ લગાવતા હોય છે, જાહેરાતનું એ લગાવતા હોય છે પરમિશન લઈને.
હા, અચ્છા, હા હા
હા, પણ આમાં આવું કોઈ ગાઈડલાઇન્સ છે નહીં અને આખા અમદાવાદમાં આવી રીતે છે. પણ આપણે એક પ્રેસ not આપવાના છે કે આ રીતનું જે છે ને ઇલીગલ, એ તમારે જે તે ચેનલવાળા કે જે જે કેમ કે આમાં શું બીએસએનએલના એ હોય છે અને આપણા પેલા પોલીસ સ્ટેશનને બધા અમુક ઓફિસો બી એનાથી ચાલતી હોય છે.
હા, ઓકે,
હા, વચ્ચે અમે શું નિકોલને બધું રિમૂવ કર્યું હતું ને, તો બધા પોલીસ સ્ટેશનને બધા અમારી ઓફિસો એ બંધ થઈ ગઈ.
હમ ઓકે. સાહેબ, એએમસીમાં લાઇટ ડિપાર્ટમેન્ટમાં શું ડેઝિગ્નેશન છે તમારું?
હા, Assistant engineer.
Okay okay. તો સાહેબ, આના કારણે કોઈનો જીવ જાય તો એનો જવાબદાર કોણ?
એ તો હવે જે પણ જે એના એ જ ગણાય ને,
કોણ ગણાય?
જે આ જે કનેક્શન કર્યા હોય ઇલીગલ એ લોકો જ ગણાય ને, જીટીપીએલ કે જે પણ ઓથોરિટી.
પણ કનેક્શન તમે અનલીગલ કરવા કેમ દો છો?
પણ અમે નહીં કરવા દેતા, એ એ લોકો જ પોતે જ નાખી દે છે.
પણ એ લોકો પોતે નાખે તો તમે વિઝિટમાં કોકવાર તો અહીંયા આવતા હશો ને? આવા બેફામ રીતે નાખેલા હોય, ગમે ત્યાં ગૂંચળા કરેલા હોય, તમારા લાઇટના થાંભલા એ ગૂંચળા મોટા મોટા કરીને દરેક થાંભલે થાંભલે એકેય થાંભલો નહીં તમને જોવા મળે એવા કે બધા થાંભલે ગૂંચળે ગૂંચળા કરીને મૂકેલા, તો તમારા ધ્યાનમાં આવે તો તમારે એને રિમૂવ ના કરી દેવા જોઈએ કે આ જીવનું, કોઈના જીવનું જોખમ છે?
ના ના ના, એ તો આપણે હમ હમ
ગમે ત્યાં લટકતા વાયરો, તમને રોડ ઉપર પણ લટકતા વાયરો જોવા મળે.
ના ના, એ હા, એ તો એ તો કરાવે છે. આપણે ઓ એન્ડ એમને કીધેલું જ છે.
હા
એ બધું કમિશનર સાહેબે પોતે જ કીધેલું છે કે જેટલા અમદાવાદના, આખા અમદાવાદમાં જેટલા વાયર દેખાય ને ઇલીગલ, એ બધા રિમૂવ કરવાના કીધેલા જ છે, આદેશ થયેલો છે.
હા, પણ આજે એના કારણે કોઈનો જીવ ગયો, એનું જવાબદાર કોણ? આજે એક ભાઈ મૃત્યુ પામે આના જ કારણે, તમારા આ બેદરકારીના કારણે, એનું જવાબદાર કોણ હવે?
હમ ના ના, એમાં શું છે,
તમે શું હવે એએમસી એએમસી એના સાથે શું ન્યાય કરશે?
એ તો હવે જે ઉપર ઓથોરિટી જે પણ એ કરે, આપણે તો શું નાના કર્મચારી, ઉપરથી જે ઓથોરિટી એ કરે એ લોકો.
નાના કર્મચારી, નાના કર્મચારી એટલે ઉપર કોણ છે એમનો નંબર આપો, હું એમને જાણ કરું.
હા, તો વાંધો નહીં, અમારા ડીવાયસીનો નંબર તમને મોકલું, બરોબર?
મને નંબર આપો એમનો. અને આ અત્યારે એના કારણે એક વાયર તૂટીને લટકતો હતો, કોઈ ટુ ટુ વ્હીલર હતા, જે શ્રમિક હતા, બિચારાના ગળામાં ભરાઈ ગયો, પાછળ લક્ઝરી આવતી હતી, મરી ગયો ભાઈ.
હમ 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 ના ના, એ તો ખોટું જ છે બધું, પણ ચાલો હું નંબર આપું તમને.
એટલે વાત એવી વાત તો એવી કે અંદર ખાને આના હપ્તા લેવાઈ રહ્યા છે, એના કારણે આ લોકો કોઈ પરમિશન વગર નાખી રહ્યા.
ના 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 ના, એ ના ના ના, ખોટી વાત છે. અમારા ધ્યાન પર તો આવું કંઈ આવેલું નથી, બરોબર? એટલે એ તો ખોટી વાત છે, એવું તો કોઈ એ નથી, બરોબર?
તો આટલું મોટું, આટલા મોટા પાયે કેબલિંગ થતું હોય તો છતાં એએમસીનું ધ્યાન ના હોય એ નવાઈની વાત છે. એક એક થાંભલા ઉપર તમે જુઓ, તમને દર બીજો થાંભલો બદલીને, દર બીજો થાંભલો બદલીને તમારા જે તમારા જે મીટરો લાગેલા છે થાંભલાના, એ થાંભલાના મીટરે મીટરે તમને દર બીજા થાંભલે તમને ગૂંચળા જોવા મળશે નેટના.
ના હમ હમ ના ના, છે જ છે જ, એ તો એક્સેપ્ટ છે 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 જ છે છે જ એ તો હા છે, એ તો ખ્યાલ જ છે ને એ તો તમને.
પણ સાહેબ, કોઈના પરિવાર આખો વેર વિખેર થઈ ગયો અત્યારે.
હમ ના ના, એ તો એ વાત બરોબર છે. અત્યારે કેટલા એ તમે છે ને અમારા સ્ટોરમાં જઈને જુઓ ને ત્યાં જમાલપુર, તો એટલા વાયરો કબજે કરેલા છે ને, બહુ વાયરો કબજે કરેલા.
હા,
પણ આ લોકો કેવું, હે,
એટલે ઉપરથી ઉપરથી કોર્પોરેશનમાંથી, ઉપરથી લાઇટ ડિપાર્ટમેન્ટમાંથી એવી ગાઈડલાઈન નહીં કોઈ બહાર પડેલી કે આવી રીતના થાંભલા ઉપર વાયર નહીં નાખવા દેવાના, નાખે એમના કાપી નાખવાના, આવી કોઈ ગાઈડલાઈન નહીં?
ના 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 ના, એવું કશું ના, એવું કંઈ ના, કશું ગાઈડલાઈન નથી એ, બરોબર?
કોઈ ગાઈડલાઈન જ નથી એવી.
ના ના ના, નથી.
અમદાવાદમાં અવારનવાર અકસ્માતોના ગંભીર ઘટનાઓ સામે આવતી હોય ત્યારે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આવેલા મહેમદાવાદ જતો જે રોડ છે, હાથીજણ લાલગેબી સર્કલથી મહેમદાવાદ તરફ જઈ રહેલા રોડ ઉપર આજે આકસ્મિક ચકચારી ઘટના જોવા મળી છે. અહીંયા આગળ ગંભીર ઘટનાની અંદર આજે અકસ્માત થયો છે, એમાં પ્રશાસનની ઘોર બેદરકારી સામે આવી રહી છે. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના જે જાહેર રોડ ઉપર સ્ટ્રીટ લાઇટના જે થાંભલા નાખેલા આવેલા હોય છે, આ થાંભલા ઉપર ક્યાંક ને ક્યાંક ગેરકાયદેસર તારો નાખેલા હોય છે, ચાહે ચેનલ કેબલ નેટવર્કના હોય કે પછી બીજા કોઈ પણ હોય. આ આના ભોગના કારણે આ તમે જોઈ શકો કે આ સ્ટ્રીટ લાઇટનો એક આ થાંભલો છે. આ થાંભલા ઉપર તમે જુઓ તો ખૂબ મોટા પ્રમાણની અંદર થાંભલા ઉપર પણ હું તમને બતાવવાની કોશિશ કરીશ કે જો તમે થાંભલા ઉપર કેટલા તાર લટકેલા છે. આ તાર એક તૂટી જતા અહીંયા આગળ જે ટુ વ્હીલર વ્હીકલ વ્હીકલ ચાલક હતા એ ટુ વ્હીલરના ચાલકને ગળામાં ક્યાંક ને ક્યાંક આવી ગયો હતો આ તાર, અને જેના કારણે પાછળ આવતી એક લક્ઝરી બસ હતી એની નીચે આવી જતા એમનું મૃત્યુ થયું હતું. જે વાહન ચાલકનું મૃત્યુ થયું છે તે ડુંગરપુરના હતા અને વાયરિંગનું કામ કરી રહ્યા હતા, એટલે છૂટક મજૂરી સાઈડ ઉપર, કન્સ્ટ્રક્શનની સાઈડો ઉપર જે કામકાજ થઈ રહ્યા હોય એમાં વાયરિંગનું કામ કરી રહ્યા હતા. એમની પાછળ જે બેઠેલા ભાઈ હતા એ આપણી પાસે છે, સીધા એમની સાથે વાત કરીશું. શું નામ ભાઈ આપનું?
નરેશ.
નરેશભાઈ, શું ઘટના થઈ હતી?
ત્યાં અમે રોડ ઉપર આવતા હતા ગાડી લઈને, સાધન લઈને, તો હવાથી પેલો વાયર, ચેનલનો વાયર ભરાયો હેન્ડલમાં,
એટલે તૂટી ગયેલો વાયર પડ્યો તો એ હેન્ડલમાં ભરાઈ ગયો.
ભરાઈ ગયો. એના લીધે અમે બે પડી ગયા. તો પાછળ આ બસ આવતી, આગલું ટાયર વ્હીલ ચડી ગયું બસ.
જે ભાઈ મૃતક છે એ ભાઈનું નામ શું છે?
ગોવિંદ.
શું કામ કરી રહ્યા હતા?
લાઇટનું, ઇલેક્ટ્રિક.
તો આ તમે જોયું એ પ્રમાણે જે અહીંયા આગળ જે મજૂર હતા, જે શ્રમિક હતા, એમનો આ પ્રશાસનના પાપે ક્યાંક ને ક્યાંક જીવ ગયો છે. ઠેર ઠેર અમદાવાદની અંદર જોવા મળી રહ્યું છે કે જ્યાં ને ત્યાં જાહેર માર્ગો ઉપર સ્ટ્રીટ લાઇટના થાંભલાઓ હોય તેની ઉપર અવારનવાર અસંખ્ય પુષ્કળ પ્રમાણની અંદર એ ચાહે કેબલ નેટવર્ક હોય, ચેનલના વાયર હોય કે પછી બીજા કોઈ પણ પ્રકારના વાયરો હોય, આવા જ્યાં ને ત્યાં તમને પુષ્કળ પ્રમાણમાં ગૂંચળા જોવા મળી રહ્યા હોય ત્યારે આ પ્રશાસનના ઘોર બેદરકારીના કારણે આજે એક શ્રમિકનો જીવ ગયો છે. Bulletin India, Surat Dabhi, Ahmedabad.